પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તેમજ પૂર્વ Kutch જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓએ શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ આવા ગંભીર ગુનાઓ આચરનાર નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા કાઢવા સારું આપેલ સૂચના અન્વયે પંજાબ રાજ્યના કપૂરથલા જિલ્લાના સદર ફાગવાડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નં. 2થી 43 2025, બીએનએસ કલમ 1,38,140 તથા આર્મ્સ એક્ટની કલમ 25(2)(7) મુજબનો ગુનો ગઈ તારીખ 24 એપ્રિલ 2025ના રોજ દાખલ થયેલ, જેમાં પંજાબ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલ તથા તેની સાથે રહેતી મહિલાનું અપહરણ કરી લઈ ગયેલ તથા વકીલની દીકરીને પિસ્ટલ બતાવી ભયભીત કરી ઘરમાં બેસી રહેવા જણાવેલ, જેથી આ બાબતે ફરિયાદીશ્રીએ સદર ફાગવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ઉપરોક્ત ગુનો દાખલ થવા પામેલ.